પહેલે તો આપ સૌને જય શ્રીરામ, જય ગૌ માતા. આ એક ભાગવત સપ્તાહનું જે આયોજન કરવામાં આવ્યું છે, પીડિત ગૌ માતા માટે આયોજન કરવામાં આવ્યું છે અને આ ભાગવત સપ્તાહ દમણ ગૌરક્ષા મંચ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે અને 13 ફેબ્રુઆરીથી લઈને 19 ફેબ્રુઆરી સુધી આ ભાગવત કથા રહેશે. અને જે પોથી યાત્રા છે, એ પોથી યાત્રા 13 ફેબ્રુઆરીએ બપોરે 2 વાગ્યે જલારામ બાપાના મંદિરથી લઈને કથા સ્થળ પર ડોરી કડિયા સિગ્નલ પર પહોંચશે.
એનો ઉદ્દેશ્ય શું છે ખાસ રાખવાનો મુખ્ય?
એમનો ઉદ્દેશ એ છે કે જે પીડિત બધી ગાયો છે, જે રસ્તા પર બધી એક્સિડન્ટ થાય છે, ફરે છે, જેનું કોઈ સારવાર નથી થઈ શકતું, એની સારવાર આ દમણ ગૌરક્ષા મંચ આજે વર્ષોથી કરે છે. અને આ એક આયોજન એટલા માટે કરવામાં આવ્યું છે કે આપણા સનાતની લોકો એકત્રિત થાય, ગૌમાતા વિશે લોકો જાગૃત થાય. કેમ કે આ આપણે લોકો જાગૃત થશે તો આપણી એકતા વધશે, એકતા વધશે અને લોકો જે ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવાની જે વાતો કરી રહ્યા છે, આપણે એક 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 લોકો જાગૃત થશે તો આવનારા સમયમાં ગૌમાતા રાષ્ટ્રમાતા ઘોષિત થશે અને આપણે પ્રત્યેક સનાતન ધર્મ, હિન્દુ ધર્મ એક એક જગ્યા પર અહીંયા ભેગો થશે અને આ એક કથામાં ભાગ લેશે એવી આશા રાખું છું.
હર્ષલભાઈ, વાત થઈ રહી હતી કે આપણે ગૌમાતા માટે એમ્બ્યુલન્સની જરૂર છે, તો આ માટે કોઈ ફંડમાં હશે, એના માટે ઉપયોગ કરવામાં આવશે આ કથામાં જે કોઈ ડોનેશન આવશે તો?
આ એક તમે જે કહેવા માંગો છો એ મારો પ્રત્યય એ છે કે આ એક પીડિત ગૌ માતા માટે છે. એટલે આજે જે બધી ગાયો પીડિત છે એમના માટે આ ફંડ વાપરવામાં આવશે અને આ ફક્ત ગાયો માટે. અને જે પણ ફંડ આવશે, અમારી તૈયારી એ પણ છે કે આવનારા સમયમાં એમ્બ્યુલન્સ લાવવાની, એની પણ તૈયારી ચાલુ છે. એટલે જે પણ ફંડિંગ લોકો દાન આપશે એ બધું ફંડિંગ ગૌશાળામાં વાપરવામાં આવશે.
तो पहले गौवाह जगन मातरः, गाय जो है वो जगत की माता है। 13 फरवरी से चालू होगी, 19 फरवरी तक चलने वाली ये कथा दबंग कथाकार प्रफुल्ल भाई शुक्ला द्वारा ये कथा पढ़ी जाएगी। दमन में सबने कथी सुनी होगी, ये कथा पहली बार हो रही है और ऐसा भव्य मंडप दमन में पहली बार गौरक्षा मंच दमन द्वारा आयोजित, जिनके प्रमुख है हर्षल भाई पटेल। गौवाह जगन माता, क्यों गाय को जगत की माता बोली गई है? जब बच्चे का जन्म होता है तो माँ के स्तन के अंदर जब दूध नहीं आता तो पहला दूध हिंदू हो, मुस्लिम हो, पारसी हो, क्रिश्चियन हो, सबको गाय का दूध चाहिए। इसलिए गाय माता का महत्व बताया गया है। और एक विशेषता गाय के अंदर है, गाय के अंदर सूर्य नाड़ी है। गाय को कभी गर्मी लगती नहीं है। गाय के ऊपर पानी डालो तो गाय चली जाएगी। और गाय खेलती हुई गाय अभी आपके दर्शन में आ गई और गाय के बाएं कान के अंदर कोई भी काम बोलो तो काम आपका अवश्य होता है। और राम और रावण <clears throat> राशि एक है, लेकिन रावण के राज में गायों की सेवा नहीं हुई तो उसका नाम नष्ट हो गया। कंस और कृष्ण राशि एक है, लेकिन कृष्ण में भी गायों की सेवा हुई थी, इसलिए अमर रह गई। मैं सनातनी भाइयों बहनों को तहे दिल से आमंत्रण देता हूँ कि अपना दिल खोलिए, दिल का दरवाज़ा खोलिए। ये कथा के अंदर दाहिने हाथ का उपयोग करिए। दान देने से कभी लक्ष्मी कम नहीं होती है। और मैं बारंबार विनती करके कह रहा हूँ कि सब गायों की सेवा तो करते हैं, दूध देने वाली गायों के लाभार्थ में कथा होती है, लेकिन ये इतिहास में पहली बार दमन के अंदर पीड़ा ग्रसित गौशाला के लिए भागवत कथा का भव्य आयोजन किया गया है। मैं 110% बोलता हूँ, सफलता प्राप्त होगी और आगे चल के गौशाला एक बहुत बड़ा नाम करेगी, ऐसा हमारा आशीर्वाद है। अस्तु अस्तु अस्तु। बोलिए गाय माता की।
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે.
ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.